ભાવનગર જિલ્લાના વરતેજ નજીક આવેલા નવા ગામના વાડી વિસ્તારના લોકો વરતેજ ખાતે પીજીવીસીએલની કચેરીએ લાઇટના પ્રશ્નોને લઈને રજૂઆત કરવા પહોંચી ગયા હતા. નવા ગામના વાડી વિસ્તારમાં રહેતા લોકોએ આક્ષેપ કર્યો હતો કે છેલ્લા પંદર દિવસથી વધારે સમયથી લાઇટ અનિયમિત આવે છે, જેના પગલે પાકને પાણી પાવામાં સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે રાત્રિ દરમિયાન પણ જંગલી જાનવરોનો ત્રાસ હોય, જેથી તાત્કાલિક નિયમિત વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે તેવી માંગ વરતેજ પીજીવીસીએલ કચેરીના અધિકારીને કરી હતી.
ફોલ્ટમાં છે, ખોડિયાર ફોલ્ટમાં છે, પણ કેટલા દી ફોલ્ટમાં એને બધી છૂટ આપી.
લઈ આવવાની જરૂર નથી.
સાહેબ, તમારે મજૂર જોઈએ તો અમે માણસ આપી, તમે અમારો લાઈનનું કામ કરો તો તમને વાંધો શું છે ભાઈ લાઈનનું કામ કરવામાં?
તમને બધું અમે કરી દઈએ છતાં તમે નથી ધ્યાન આપતા એમ.
તમે જે કાંઈ મારી હારે ચર્ચા કરો.
આજથી પંદર પંદર દિવસ થઈ ગયા,
એ તમે ઈ ઈ કોઈ
અમે એમ કહી દસ દસ જણા પંદર પંદર જણા માણસ તમને આપી, એથી તમે શું મદદ
તમે કાંઈ જવાબ દેતા નથી.
બરોબર, તમે જે કાંઈ મીડિયા ઉતારો, જે કાંઈ કરો એનો કોઈ
કરી? હાલો, એ છતાં તમે અમારું ખરાબ કરો.
લેજો અહીંયા કે સાહેબ હાજર જ નથી હોતા.
એટલે કોલ સેન્ટર મળી જાય.
પંદર પંદર દિવસ થઈ ગયા, તમે તમે કાંઈ ફોન કરીએ તો જવાબ નથી દેતા,
સીધા અહીંયા આવ્યા.
અને ફોન જ બંધ આવે, વેસ્ટ જ આવે.
કાંઈ ઉપાડતા નથી. તો અમારે આ વાડી વિસ્તાર વાળાને શું કરવાનું?
તમે ગમે ત્યારે કરો, મોબાઈલ કરો કે ડબલું કરો, વેસ્ટ જ આવે. અને ફોન કરે ને તો એમ કે સીધો ફોલ્ટમાં છે, પણ ફોલ્ટ કાંઈક એક દી.
ફોન કરવી એટલે સીધા કાપી જ નાખે. સાહેબ છે નહીં અંદર. જયપાલભાઈ, અમારે કળથિયા વિસ્તારમાં રહેવી છે, વાડીઓમાં રહેવાનું છે. અમારે લાઇટ આ પંદર પંદર દી, મહિનો મહિનો લાઇટ હરખી આપે નહીં તો અમારે કરવાનું શું?
ટીસી
ટીસી બળી જાય છે તો પંદર પંદર દી ટીસી બદલાવા આવે, બદલાવી જાય તો લાઇટ હરખી કરતા નથી, નથી જમ્પર બાંધતા. તો અમારે પાણી માલ ઢોરને શું પાવું, પીવાનું શું કરવું? અમારે
એક જનાવરની બે.
અમારે સિંહને આવે છે, અજગર આવે છે, વાડીઓમાં રહેવાનું, અમારે કરવું શું તો આનું?
ભાવનગર જિલ્લો, સિહોર તાલુકો, ધ્રુપકા ગામ. હવે અમારે આજ ઓગણત્રીસ તારીખે અમે સાહેબને મળીને ગયા છે. સાહેબે કીધું કાલ લાઇટ આવી જાય. પંદર દીથી આ લાઇટ દેતા નથી અને કોઈ ફોન ઉપાડતું નથી. ફોન ઉપાડે તો એમ કે ફોલ્ટમાં છે, પણ ફોલ્ટમાં પંદર પંદર દી હોય, કોઈ જવાબ જ નથી આપતું.